નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. સ્નાતક એટલે અંડર ગ્રેજ્યુએટમાં સ્ટડી કરેલા તમામ વિદ્યાર્થી મિત્રો માટે જે છે એક સારા સમાચાર આવીએ છે. જે વિદ્યાર્થી મિત્રોને એડમિશન લેવાનું બાકી છે અથવા જેમણે એડમિશન કેન્સલ કરાવી દીધું છે અથવા જેમને હજુ ચોઇસ ફિલિંગની અંદર ચેન્જીસ કરવા છે, એમને મનગમતી કોલેજની અંદર એડમિશન નથી મળ્યું, એમના માટે જે છે એ તૃતીય તબક્કો કહી શકાય અથવા ખાસ તબક્કાનું સ્કેડ્યુલ જે છે એ બહાર પાડી દેવામાં આવ્યું છે. હવે સ્નાતક કક્ષાના જે વિદ્યાર્થી મિત્રોને એડમિશન લેવાનું બાકી છે એમને એક અલગ મોકો આપવામાં આવી રહ્યો છે, તો ચોક્કસપણે જે છે આ મોકાની અંદર જરૂરથી એડમિશન લઈ લેજો. તો આની સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાની છે કે જેમને નવું રજિસ્ટ્રેશન કરવાનું છે એમને શું પ્રોસેસ કરવાની રહેશે અને જેમને ઓલરેડી રજિસ્ટ્રેશન થઈ ગયું છે એમને શું પ્રોસેસ કરવાની રહેશે, જેમને ચોઇસ ફિલિંગ ચેન્જ કરવી છે એમને શું પ્રોસેસ કરવાની રહેશે, એની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલ છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો GCAS દ્વારા જે છે એ પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટે ખાસ તબક્કાનું શેડ્યુલ જે છે બહાર પાડી દેવામાં આવ્યું છે. સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓને જે છે અનુસરવાના પગલાં પણ અહીંયા જે છે એમને આપી દીધા છે. ત્યારબાદ તમે એ જોઈ શકો છો કે પ્રવેશનો ખાસ તબક્કો અહીં એમને દર્શાવી દીધો છે. રજિસ્ટ્રેશન રાઉન્ડ જે છે એ રહેવાનો છે 2/7/2025થી લઈને 3/7/2025 સુધી. 2 દિવસની અંદર જ જે છે તમારે આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરી દેવાની રહે છે. જો 2 દિવસથી વધારે ટાઈમ થયો તો તમને જે છે આ ખાસ તબક્કાની અંદર પણ એડમિશન મળવાપાત્ર રહેતું નથી. તો ચોક્કસ આ 2 દિવસની અંદર જે છે એડમિશન કન્ફર્મ કરાવી લો. આની અંદર તમારે શું પ્રોસેસ કરવાની રહે છે? તો જે નવા વિદ્યાર્થી મિત્રો છે જેમણે હજુ સુધી કોઈ જ પ્રોસેસ નથી કરી એમને quick registration કરવાનું રહે છે. લોગિન કરી ત્યારબાદ રજિસ્ટ્રેશન ફી જે 300 રૂપિયા છે એ પે કરવાની રહે છે. ત્યારબાદ પ્રોફાઇલની માહિતી આપવાની રહે છે, એટલે પર્સનલ ડિટેલ્સ, શૈક્ષણિક માહિતી. ત્યારબાદ યુનિવર્સિટી કોલેજમાં પ્રોગ્રામની પસંદગી કરવી, તમારી અરજી ચેક કરી GCAS પોર્ટલ પર સબમિટ કરવી. તો આ બધી જ પ્રોસેસ તમારે 2 દિવસની અંદર જે છે કરી દેવાની રહે છે. વેરિફિકેશન રાઉન્ડ જે છે એ રહેવાનો છે 2/7/2025થી લઈને 4/7/2025 સુધી. તો જે વિદ્યાર્થી મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહી ગયું હોય એ પણ આની અંદર જે છે કરાવી શકે છે અને નવા વિદ્યાર્થી મિત્રો તો કરાવી જ શકે છે. GCAS પોર્ટલ પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રોનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવાનું રહે છે. વેરિફિકેશન સેન્ટર એટલે શું? જે પણ કોલેજનો સમાવેશ GCASની અંદર થાય છે એ તમામ કોલેજો છે એ વેરિફિકેશન સેન્ટર છે. તમે કોઈ પણ સેન્ટર પર જઈ અને તમારા ડોક્યુમેન્ટ જે છે વેરીફાઈ કરાવી શકો છો. યુજી તબક્કા 1 અને 2 અન્વયે પ્રવેશ માટે બાકી રહી ગયેલ વિદ્યાર્થીઓને તારીખ 4/7/2025 અને તારીખ 5/7/2025 દરમિયાન પોતાની ચોઇસ અપડેટ કરવી હોય તો તે કરી શકે છે. તમારે ચોઇસ ફિલિંગની અંદર સુધારા વધારા કરવા હોય તો પણ તમે આ 2 દિવસની અંદર જે છે તબક્કો 1 અને તબક્કા 2માં જે વિદ્યાર્થી મિત્રોને એડમિશન લેવાનું હતું, પરંતુ જેમને ચોઇસ ફિલિંગ હજુ ચેન્જ કરવી છે, તો એ પણ 4 તારીખ અને 5 તારીખે કરી શકે છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરી દો, જેથી અમુક વિદ્યાર્થી મિત્રોને જે છે ચોઇસ બદલવી હોય તો એમને પણ માહિતી મળી રહે. ત્યારબાદ ટેકનિકલ પ્રોસેસ, એટલે કોલેજ દ્વારા ટેકનિકલ પ્રોસેસ કરવામાં આવશે, જેમાં વિદ્યાર્થી મિત્રોને ઓફર આપવામાં આવશે, મેરિટ બનાવવામાં આવશે અને કટ ઓફ જાહેર કરવામાં આવશે. અને પ્રવેશ તબક્કો 1 જે છે, ખાસ પ્રવેશ રાઉન્ડ 1 જે છે 7/7/2025ના રોજ જે છે GCAS પોર્ટલ પર ચોઇસ મુજબ પ્રવેશની ઓફર ચકાસવી. તમને 7/7/2025ના રોજ પ્રથમ રાઉન્ડ માટે જે છે એડમિશન આપવામાં આવશે. તો તમારે શું પ્રોસેસ કરવાની રહે છે? હવે આની અંદર જે છે એક એક જ દિવસ આપવામાં આવી રહ્યો છે, જે પહેલાં 2 દિવસ હતા, પરંતુ હવે તમારે એક જ દિવસની અંદર ઓફર ચેક કરી એના એ જ દિવસે જે છે કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. મળેલ તમામ ઓફર્સમાંથી પસંદગીની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામની ઓફર પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રો જે એક સેટથી રિપોર્ટિંગ કરવું, કોલેજ ખાતે ઓટીપી અને ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવાનો રહે છે. તો સૌથી પહેલાં તમારે GCASનું જે પોર્ટલ હોય ત્યાં કન્ફર્મ ઓફર, જો તમારે જવું હોય તો કન્ફર્મ ઓફર કરી અને તમારે એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. ત્યારબાદ ત્યાંથી જે છે એક ઓફર લેટર મળશે, જે લઈ તમારે કોલેજની અંદર જવાનું રહે છે અને તમારું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. સાથે સાથે ફી, એક ઓટીપી આપવાનો રહે છે અને તમારા ડોક્યુમેન્ટ લઈને જવાનું રહે છે. જેવો એક રાઉન્ડ પૂરો થશે ત્યારબાદ જે છે ખાસ પ્રવેશ રાઉન્ડ 2 છે એ 8 તારીખે થઈ જશે. ત્યારબાદ જે છે એની પ્રોસેસ પણ તમારે 8 તારીખે કરી દેવાની રહે છે. ત્યારબાદ ખાસ પ્રવેશ રાઉન્ડ 3 જે છે એ 9/7/2025ના રોજ રહેશે. એમાં પણ સેમ બધાની અંદર સેમ પ્રોસેસ કરવાની રહે છે. ક્રમ 4 તમે જોઈ શકો છો. ખાસ પ્રવેશ રાઉન્ડ 4, ખાસ પ્રવેશ રાઉન્ડ 5 એ 10 તારીખ અને 11 તારીખ, એમ ટોટલ 5 રાઉન્ડ જે છે કરવામાં આવી રહ્યા છે અને એક એક દિવસના જ કરવામાં આવી રહ્યા છે. તો તમારે ફટાફટ જે છે એ આની અંદર એડમિશન લઈ લેવાનું રહે છે. જે વિદ્યાર્થી મિત્રો રહી ગયા છે એમને પણ જાણ કરી દો અને જે વિદ્યાર્થી મિત્રોની ચોઇસ ફિલિંગ ચેન્જ કરવી હોય એની પણ જે છે બધા વિદ્યાર્થી મિત્રોની જાહેરાત આની કરી દેજો, જેથી જે છે એ વિદ્યાર્થી મિત્રો કન્ફર્મ રીતે એડમિશન લઈ શકે. તો આ ખાસ ન્યૂઝ આવી રહ્યા છે અને રાઉન્ડ જે છે એ શરૂ થઈ ગયો છે. 2/7થી લઈને 3/7 સુધી 2 જ દિવસનું જે છે આની અંદર તમને ટાઈમ મળવાનો છે કે તમારે કંઈ કરવું હોય પ્રોસેસ, તમારે નવું રજિસ્ટ્રેશન કરવાનું હોય તો તમે કરી શકો અને તમારી જો ચોઇસની અંદર ચેન્જીસ કરવાના હોય તો તમે 4/7થી લઈ અને 5/7 સુધી કરી શકો છો. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરી દો, જેથી તમામ વિદ્યાર્થી મિત્રોને આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you so much for watching.